Porbandar સરકારી હોસ્પિટલમાં દુર્ઘટના ઘટી. ઓટોક્લેવ મશીનના ઓવરયુઝથી બ્લાસ્ટ થયો અને કર્મચારી ઘાયલ થયો. ઘટનાથી હોસ્પિટલમાં અફરાતફરી મચી ગઈ. ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ઘટના. ઓટોક્લેવ મશીનમાં થયો બ્લાસ્ટ. મશીનના ઓવરયુઝથી ઘટના બન્યાનું અનુમાન. ઘટનાથી હોસ્પિટલમાં અફરાતફરી. પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં મોટી દુર્ઘટના સામે આવી. હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાં આવેલા ઓટોક્લેવ હોરિઝોન્ટલ બોઇલરમાં બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં જયેશ ઢાકેચા નામના કર્મચારી ગંભીર રીતે ઘાયલ થયા છે. તેમને તાત્કાલિક સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે મેડિકલ કોલેજ બન્યા બાદ હોસ્પિટલમાં નિષ્ણાત ડોક્ટરોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે.
અત્રેની ભાવસિંહજી હોસ્પિટલમાં ઓપરેશન થિયેટરમાં આ ઓટોક્લેવ રૂમમાં એક autoclave machine autoclave દરમિયાન આકસ્મિક કોઈ ટેકનિકલ ખામીને કારણે તેમાં બ્લાસ્ટ થતા અમારા જે વર્ષોથી આ ઓટોક્લેવનો સંભાળે છે તે જયેશભાઈ ઢાકેચા અને ડાબા હાથના ખભામાં ફ્રેક્ચર અને બોડીમાં ગરમ પાણી ઉડતા પ્રાઇમરી બર્ન્સનો થયેલ છે, જે કોઈ આકસ્મિક કોઈ ટેકનિકલ ખામીને કારણે આ બ્લાસ્ટ થયેલ છે.
હાલમાં દરરોજ લગભગ વીસ જેટલા ઓપરેશન કરવામાં આવે છે. હોસ્પિટલ પાસે કુલ ત્રણ ઓટોક્લેવ બોઇલર છે. મશીનનો ઉપયોગ મેડિકલ સાધનોને જંતુ મુક્ત કરવા માટે થાય છે. ત્રણમાંથી એક મશીન સંપૂર્ણ બંધ હાલતમાં છે, બીજું રિપેરિંગની રાહ જોઈ રહ્યું છે. ત્રીજું મશીન જે કાર્યરત હતું તેમાં ટેકનિકલ ખામીને કારણે બ્લાસ્ટ થયો હતો. ઘટના બાદ હોસ્પિટલ તંત્ર દ્વારા સમગ્ર મામલાની તપાસ હાથ ધરવામાં આવી છે.
જે મોટું મશીન છે ઓટોક્લેવ માટેનું કરવા માટેનું, એ મોટું મશીન લગભગ વીસેક દિવસથી બંધ હતું. કંપનીને પણ આ લોકોએ ઓથોરિટીએ વારંવાર જાણ કરી હતી, છતાં એ લોકો સમયસર ના આવ્યા. એટલે એક કારણ એ પણ હોઈ શકે કે અત્યારે જે આ દર્દીઓનો ધસારો મોટે પાયે છે ઓપરેશનની અંદર, ખૂબ ઓપરેશનની સંખ્યા ખૂબ મોટી થઈ ગઈ છે, સર્જરી ખૂબ મોટી થઈ છે, ત્યારે વધારે લોડ આવવાને કારણે પણ એ બની શક્યું હોય. પણ સદનસીબે કોઈની જાનહાનિ થઈ નહીં અને ઉપરની આપણે સીલિંગ તોડી નાખી, છતાં પણ જે અંદરનો માણસ હતો એને ફ્રેક્ચરથી વધારે કઈ સદનસીબે એને ઈજા ન થઈ, એટલું એટલું ભગવાનનો પાડ માનીએ.
ભાવસિંહજી હોસ્પિટલમાં સારી સુવિધા મળતી હોવાથી હંમેશા દર્દીઓનો ધસારો જોવા મળે છે. તંત્રની રજૂઆત છતાં એજન્સીએ બેદરકારી રાખી તે યોગ્ય નથી, કારણ કે જો કોઈ મોટી દુર્ઘટના થઈ હોય તો જવાબદાર કોણ? Bureau report, V T V news.
porbandar ની એક એવી હોસ્પિટલ કે જ્યાં સારવાર કરાવવી દર્દીઓ સૌથી વધુ પસંદ કરે છે, Bhavsinhji Hospital, પણ ત્યાં સાધનો પૂરતા જ છે? ત્યાં તકેદારી રખાય છે? સવાલ એટલે થાય કારણ કે boiler blast થયો, બે મશીનો બંધ હતા તો રિપેર કેમ ન કરાવ્યા? બોજ એક જ મશીન પર હતો, એ મશીન કામ કરી કરીને કેટલું કરે? એ મશીનની પણ એક કેપેસિટી હોય ને, જે બાદ પણ તે ચાલુ રહે તો ટેકનિકલ ખામીઓ સર્જાય જ. સવાલ છે આ બેદરકારી પર. દર્દીઓના જીવ પર જોખમ આવે એવું કરવું જ કેમ છે? સાધનો જંતુ મુક્ત રહે તે માટે ત્રણ મશીન જેમાંથી એક જ ચાલે તે પણ બ્લાસ્ટ થયું. હવે શું? હવે તો લાવવું જ પડશે ને. એના કરતા પહેલા જ આ અંગે તમે કામગીરી કરી નાખી હોત તો સવાલ થાય.